ભાગની વસ્તી ખેતી પર નિર્ભર છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે દેશના આર્થિક વિકાસમાં ખેતીનું યોગદાન ખૂબ ઓછું છે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિને કારણે ખેતીને મોટું નુકસાન થાય છે, તો યોગ્ય માર્ગદર્શનના અભાવે પણ ગામડાનો ખેડૂત ખેતી નથી કરી શકતો. ત્યારે અમે આપને એવી ખેતી વિશે વાત કરીશું જેમાં પચીસ વર્ષ સુધી આર્થિક સમૃદ્ધિ છે. જુઓ માલામાલ ખેતીની આ ખાસ કહાની.
વાવણી કર્યાના ત્રણ વર્ષ પછી આવક ચાલુ. પચીસ વર્ષ સુધી ખેડૂતોને મોટો આર્થિક ફાયદો. અનેક ખેડૂતો આ ખેતીથી થઈ રહ્યા છે માલામાલ. Bhavnagarમાં બાગાયતી પાકથી આવી સમૃદ્ધિ. જમરૂખની ખેતીમાં મળી રહી છે બમ્પર આવક. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. ખેતીમાં આપણે આજે ઘણા આગળ છીએ, પરંતુ વિકસિત દેશોની સરખામણીએ ઘણા પાછળ પણ છીએ. પણ ભાવનગર જિલ્લાના કેટલાક ગામોમાં ખેડૂતોએ અલગ રીતે ખેતી કરી સમૃદ્ધિના દ્વાર ખોલી નાખ્યા છે. જુઓ આ દ્રશ્યો. લાલ અને સફેદ જમરૂખની ખેતીમાં ખેડૂતો લાખોની કમાણી કરી રહ્યા છે. ભાવનગર તાલુકાના ઉંડવી, નેસડા, કરદેજ, ભોજપરા ગામમાં અનેક ખેડૂતો જમરૂખની ખેતીથી એક, બે કે ત્રણ નહીં પરંતુ પચીસ પચીસ વર્ષ સુધી કમાણી કરી શકાય તે પ્રકારના દ્વાર તેમને ખોલી નાખ્યા છે.
ભાવનગરના ખેડૂતો છે એ બાગાયતી ખેતી તરફ વળ્યા છે અને મોટા પાયે જમરૂખની ખેતી છે કરી રહ્યા છે. ખાસ કરીને ભાવનગર તાલુકાના જે ઉંડવી છે, કરદેજ છે સહિતના જે વિસ્તારો છે કે ત્યાં જે ખેડૂતો છે એ બાગાયતી ખેતી કરી રહ્યા છે. આપ જોઈ રહ્યો છો કે જે અત્યારે જમરૂખનો જે પાક છે એ પુષ્કળ પ્રમાણમાં આવ્યો છે. હાલ જે વિસ્તારની અંદર જે બાગાયતી ખેતી થાય છે, જમરૂખની અંદર સારી એવી આવક છે થતી હોય છે. સામાન્ય રીતે જે અન્ય પાકો છે એની અંદર વર્ષ દરમિયાન અનેક પ્રકારના જે ખર્ચાઓ છે એ થતા હોય છે, પરંતુ જમરૂખની ખેતી એક એવી ખેતી છે કે જેની અંદર એક વખત જમરૂખ છે એનો જે છોડ છે એ વાવી નાખવામાં આવે અને ત્રણ વર્ષની માવજત કરવામાં આવે ત્યારથી લઈને પચીસ વર્ષ સુધી જમરૂખ છે એ ઉપજ આપતા હોય છે.
એક હેક્ટરથી દસ હેક્ટર સુધી જમરૂખની ખેતી કરી ખેડૂતો વર્ષે પાંત્રીસથી ચાળીસ હજારની આવક કરી રહ્યા છે. અન્ય પાકની સરખામણીએ જમરૂખ અને અન્ય બાગાયતી પાકમાં સારી આવક મળતી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
જામફળ છે એ ત્રણ ચાર વર્ષ સાચવવા પડે, પછી તે એની આવક ચાલુ છે ત્રણ ચાર વર્ષ પછી પછી તો સારી આવક થાય, હજાર બારસો તેરસો રૂપિયાનો એક છોડવો થાય. બીજા નંબર બીજી ખેતી કરો તો એમાં ઘડી ઘડી દાંતી આંકવી, રાહ ફાંકવી, ઘડી કે ઘડી કે તમારે રોટરી આંકવી, બીજું વાવવું, તો એ મય વર્ષમાં ત્રણ વખત ખોટા ખોટા ખર્ચા થાય. આ જામફળ તમે એકદમ લાગો તો એ પચીસ વર્ષ સુધી કોઈ તકલીફ નથી પડતી. જામફળ છે, લીંબુ છે કે દાડમ છે, એ પચીસ વર્ષ સુધી આવક આપે. ખાલી ત્રણ વર્ષ માટે થોડીક મહેનત કરવી પડે, એમાં ત્રણ વર્ષ આવક ન આવે. અત્યારે એક એક છોડવામાં બારસો પંદરસો રૂપિયા, બારસો પંદરસો રૂપિયા મળે.
ભાવનગરથી વલ્લભીપુર અને ભાવનગરથી રાજકોટ રોડ ઉપર નીકળીએ એટલે રસ્તામાં આવતી અનેક વાડીઓની બહાર લાલ અને સફેદ જમરૂખનું વેચાણ કરતા ખેડૂતો નજરે પડે છે. અનેક વાહન ચાલકો પોતાના વાહનો થંભાવી જમરૂખનો સ્વાદ માણ્યા વગર રહેતા નથી. જમરૂખનું વાવેતર કર્યા બાદ ત્રણ વર્ષની અંદર આવક મળવાની શરૂઆત થઈ જાય છે. પાંચમા વર્ષથી તો બમ્પર આવક મળવા લાગે છે અને આવક પચીસથી ત્રીસ વર્ષ સુધી સતત મળતી રહે છે. ઓછી મહેનત અને ઓછા ખર્ચે વર્ષે લગભગ પાંત્રીસથી ચાળીસ હજારની આવક એક વીઘાએ ખેડૂતોને થાય છે. ભાવનગર જિલ્લાના આ ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે. જોકે તેમને હજુ નર્મદાનું મીઠું જળ પણ મળ્યું નથી. જો નહેરનું પાણી મળે તો ફળની સાઇઝ મોટી થાય અને આવક પણ વધી જાય તેવું ખેડૂતો માની રહ્યા છે.
જમરૂખની ખેતીમાં જમરૂખમાં લાલ અને સફેદ બે જાતના જમરૂખ આવે છે. એમાં લાલ જમરૂખમાં થોડી આવક વધારે રહે, એટલે બારસો તેરસો રૂપિયા એક છોડવા ઉપર પડે અને સફેદમાં થોડા એનાથી ઓછા રહે. પણ પ્રોબ્લેમ એ છે કે અહીંયા પાણી પીએચડી એટલે પાણી થોડુંક મોડું છે, એટલે આવકમાં થોડો ઘટાડો થતો જાય છે. જો પાણી સારું હોય તો, અને ભાવનગર તાલુકાના અમુક ગામો બાકી રહ્યા છે એને સરકારે કોઈ તરફથી પાણી આપ્યું નથી, તો મીઠું પાણી જો મળતું હોય બાગાયતને તો વધારે સારું રહે. અહીંયા અમે કુવા રિચાર્જિંગ કરીએ છીએ અને એમાંથી પાણી પાઈએ છીએ, એટલે થોડી આવક સારી રહેશે. બાગાયતમાં સારું રહેશે અને બાગાયતમાં દાડમ, લીંબુ, જામફળ, એમાં લીંબુમાં સારી આવક રહેશે.
બાગાયતી પાક લાંબા ગાળાની ખેતી છે, પરંતુ એક વખત રોકાણ પછી થોડી ધીરજ રાખીએ તો લાંબા સમય સુધી સારી આવક રળી શકાય છે. ત્યારે ભાવનગર જિલ્લાના ખેડૂતોને સરકારે ત્વરિત પાણી પહોંચાડવું જોઈએ અને અન્ય ખેડૂતો પણ બાગાયતી પાકની ખેતી કરી સારી આવક મેળવી શકે છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.
તો આ સાથે જનતાની વાત બુલેટિન સમાપ્ત કરીશું.